નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજસ્થાનમાં ફરી એક વખત ગમખ્વાર અકસ્માત સર્જાયો. ત્યારે આજે સવારે જ્યાં આખું શહેર ઊંઘમાં હતું, ત્યારે મધ્યપ્રદેશના 5 શ્રદ્ધાળુઓ માટે હાઈવે જીવલેણ સાબિત થયો છે. ચાકસુ નજીક પૂરપાટ ઝડપે આવતી કાર ટેલર પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર મધ્યપ્રદેશના વતનીઓ ખાટુ શ્યામજીના દર્શન અર્થે જયપુર હાઈવે પરથી જઈ રહ્યા હતા. તે જ સમયે આ દુર્ઘટના સર્જાઈ હતી. જયપુરના ચાકસુ વિસ્તારમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ 52 પર એક ભયાનક અકસ્માતમાં એક મહિલા સહિત 5 લોકોના દુઃખદ મૃત્યુ થયા છે. તો અકસ્માત એટલો ભયાનક હતો કે કાર સંપૂર્ણપણે નાશ પામી હતી, જેમાં સવારોને ચીસો પાડવાની પણ તક ન મળી હતી. તો આ અકસ્માત સવારે 5:30 વાગે કોટા જયપુર નેશનલ હાઈવે પર ટીગરિયા વળાંક પાસે થયો હતો. મધ્યપ્રદેશના જબલપુરના ભક્તો જયપુર રહેલી કારમાં મુસાફરી કરી રહેલા હતા અને જ્યાં પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે લાંબી મુસાફરીના કારણે ડ્રાઈવરને ઝોકો આવી જતા અકસ્માત સર્જાયો છે. ગતિ એટલી વધુ હતી કે કાર કાંકરી ભરેલા ટેલરના પાછળના ભાગમાં અથડાઈ ગઈ હતી અને ટક્કર એટલી ગંભીર હતી કે કારનો આગળનો ભાગ ટેલરની નીચે સંપૂર્ણ કચડી ગયો હતો. પસાર થતા લોકો પાસેથી મળતી માહિતી આધારે ચાકસુ પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને આ અકસ્માત એક મહિલા સહિત 4 લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે એક યુવાનનું હોસ્પિટલ લઈ જતી વખતે પણ મોત થયું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.